લોકસભા ચૂંટણીને લઈને પડઘમ વાગી રહ્યા છે અને આ બધાની વચ્ચે એક બેઠક એવી છે જેના લઈને સૌથી વધારે ચર્ચા ચાલી રહી છે અને આ બેઠક છે ભરૂચ લોકસભા બેઠક. અહીંથી આમ આદમી પાર્ટી છે તે મેદાનમાં છે. લોકસભા ચૂંટણીમાં જે ગઠબંધન થયું છે તે ગઠબંધન અંતર્ગત આમ આદમી પાર્ટી તરફથી ચૈતર વસાવા લડી રહ્યા છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી મનસુખ વસાવા છે તે મેદાનમાં છે. અને હવે જે સમાચાર સામે આવી રહ્યા છે તેના મુજબ અહીંથી છોટુ વસાવા છે તે પણ મેદાનમાં ઉતરી શકે છે. જે મળતી માહિતી છે તેની વાત કરીએ તો ભારતીય આદિવાસી સંવિધાન સેનાની જે જાહેરાત કરવામાં આવી છે તે પાર્ટી છે તેના અધ્યક્ષ સ્થાને છોટુ વસાવાની નિમણૂક કરવામાં આવી છે અને ઉપાધ્યક્ષ તરીકે છોટુ વસાવાના નાના પુત્ર દિલીપ વસાવા છે તેમને ઉપાધ્યક્ષ બનાવાયા છે. મનસુખ વસાવા સાથે જ્યારે છોટુ વસાવાના મોટા પુત્ર મહેશ વસાવા ભાજપમાં જોડાઈ ગયા છે, ત્યારે હવે છોટુ વસાવાના નાના પુત્રને ઉપાધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. આજે નવી પાર્ટી છે ભારતીય આદિવાસી સંવિધાન સેના પાર્ટી, અને આ બધાની વચ્ચે આગામી બે દિવસમાં બની શકે કે ભરૂચ લોકસભા બેઠકથી છોટુ વસાવા છે તે ઉમેદવારી ફોર્મ ભરી શકે છે. ખૂબ જ મોટી વાત કહી શકાય, કારણ કે ભરૂચ લોકસભા બેઠક પહેલાંથી જ આ બેઠકને લઈને સૌથી વધુ ચર્ચા થતી હતી. અહીંથી ચૈતર વસાવા મેદાને છે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત, તો ભારતીય જનતા પાર્ટી તરફથી મનસુખ વસાવા મેદાને છે અને આ બંને નેતાઓ વચ્ચેનો જે શાબ્દિક યુદ્ધ છે તે આપણે સતત જોતા આવ્યા છીએ. અને હવે આ બધાની વચ્ચે મનસુખ વસાવા અને ચૈતર વસાવાની સાથે સાથે મેદાનમાં ઉતરશે છોટુ વસાવા, એટલે કે આ ત્રિપાંખીયો જંગ થશે. એટલું જ નહીં, ભરૂચ લોકસભા બેઠકને લઈને એઆઈએમઆઈએમ છે તે પણ ઉમેદવાર ઉતારવાની જાહેરાત કરી કરી ચૂક્યું છે, તો બની શકે કે ત્રિપાંખીયો નહીં પરંતુ ચોપાંખીયો જંગ પણ થઈ શકે છે. અહીંથી જે ત્રણ ઉમેદવાર હવે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી તરફથી મનસુખભાઈ, ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત ચૈતર વસાવા અને સાથે સાથે જો ભારતીય આદિવાસી સંવિધાન સેના પોતાના ઉમેદવાર ઉતારે તો છોટુભાઈ વસાવા પણ મેદાનમાં ઉતરી શકે છે. અને આ ઉપરાંત એઆઈએમઆઈએમ છે એ પણ પોતાના ઉમેદવાર ઉતારે તો ભરૂચ લોકસભા બેઠકમાં ચોપાંખીયો જંગ થવાની શક્યતા જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ કે આ ભરૂચ લોકસભા બેઠક છે તેમાં મતોનું ધ્રુવીકરણ થશે તે હવે નિશ્ચિત મનાઈ રહ્યું છે.
પંદર ટકા જેટલા આદિવાસી મતદારો છે ગુજરાતમાં અને આ મતદારોનું ધ્રુવીકરણ ચોક્કસથી થશે. ભરૂચ લોકસભા બેઠકનો જંગ છે તે ખૂબ જ દિલચસ્પ જોવા મળશે, કારણ કે અત્યાર સુધી માત્ર બે ઉમેદવાર એવા હતા કે જે એકબીજાની આમને સામને હતા, પરંતુ આમાં હવે છોટુ વસાવા પણ મેદાનમાં ઉતરી શકે છે. ત્યારે છોટુ વસાવા અને મહેશ વસાવા આમ પિતા પુત્ર છે તે પણ આમને સામને જોવા મળે તેવી પણ શક્યતા કહી શકાય, કારણ કે મહેશ વસાવા છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા બાદ તેઓ મનસુખ વસાવા માટે પ્રચાર પ્રસાર કરતા જોવા મળી રહ્યા છે. આમ લોકસભા ચૂંટણીમાં ભરૂચ લોકસભા બેઠક જે છે તે ખૂબ જ દિલચસ્પ જોવા મળશે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે છોટુભાઈ વસાવા ભરૂચ લોકસભા બેઠકથી પોતાની ઉમેદવારી નોંધાવે છે કેમ, અને જો પોતાની ઉમેદવારી ફોર્મ ભરે છે તો આગામી સમયમાં તેના પરિણામ છે તે શું જોવા મળે છે. આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.